અત્યારે ગુજરાતની સાથે સાથે આપણે કચ્છ જિલ્લામાં પણ મતદાર સુધારણાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. પરંતુ જ્યારે એસઆઈઆરની શરૂઆત નહોતી થઈ એનાથી અગાઉ પણ અમે પ્રેસ મિટિંગ કરી અને કચ્છ જિલ્લામાં એક લાખથી વધારે બોગસ નામો છે એવી અમે પ્રેસમાં જાણ જાહેર કરેલું હતું, જે આજ સાબિત થવા જઈ રહ્યું છે. અત્યારે કચ્છમાં જે હમણાં આંકડા અમારી પાસે જાણવા મળ્યા છે કે આજની તારીખે કચ્છમાંથી બે લાખ ચૌદ હજાર જેટલા નામો કમી થયા છે, ક્યાંક ને ક્યાંક શિફ્ટિંગ થઈ ગયા છે, સ્થળાંતર થઈ ગયેલ છે કે મરણ પામેલા છે. કુલ આંકડો બે લાખ ચૌદ હજાર. બાકીના જે મતદારો છે સોળ લાખમાંથી ચૌદ લાખ જેટલા મતદારો આવ્યા છે, એમાં પણ હજી માની લો એના ફોર્મ છે અત્યારે સ્વીકારી લીધા છે, પણ એમાં ક્યાંય અધુરાશ હશે તો એને નોટિસ આપશે, એમાં કેટલા નામો છે માન્ય રાખશે નહીં રાખે એ પછીનો પ્રશ્ન છે. પરંતુ અત્યારે જે રીતે અત્યારે સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે કે કચ્છમાં બીજા રાજ્યોમાંથી અનેક લોકો આપણા કચ્છમાં આવ્યા છે, તો એના નામો છે એ ખરેખર અહીંયાથી નીકળી જવા જોઈએ. કોઈ પણ માણસના બે નામ રહેવા જોઈએ નહીં. તેમ છતાં એવી કોઈ સિસ્ટમ અત્યારે ચૂંટણી પંચ પાસે નહોતી કે બે નામ હોય તો એની ખ્યાલ આવી જાય. પરંતુ હજી પણ અમે કહેવા માગીએ છીએ કે હજી પણ આના પછી જે આંકડા આવ્યા છે એમાં હજી ઘણા બધા એવા લોકો છે કે જે ડબલ નામ બીજા રાજ્યમાં પણ ધરાવે છે. ત્યારે ચૂંટણી પંચે એના ફોરમમાં સ્પષ્ટ કીધેલું છે કે જે બે નામ હશે, ડબલ નામ હશે, એની સામે ફોજદારી ફરિયાદની જોગવાઈ છે. તો આવા જે બે નામ હોય એમને પણ અમે કહેવા માગીએ છીએ ને ચૂંટણી પંચને પણ જ્યારે ડ્રાફ્ટ યાદી જાહેર થશે ત્યારે ખ્યાલ પડશે કે કયા બે નામ છે, તો અમે પણ ફરિયાદ કરીશું. તો આવા જે ડબલ નામવાળા છે એને ખરેખર પોતાનું નામ અહીંયાથી કમી કરાવ, એક જગ્યાએ ગમે ત્યાં રાખે, યા તો અહીંયા રાખે યા તો એના પોતાના રાજ્યમાં રાખે. એટલે ખોટાને બોગસ નામે અત્યાર સુધીમાં ભાજપ ચૂંટણી જીતતા આવ્યું છે. અમારા રાષ્ટ્રીય નેતા જે રાહુલજી વારંવાર કહી રહ્યા હતા કે દેશમાં ખૂબ મોટે પાયે મતચોરી થઈ રહી છે અને વાસ્તવિક આજે સાબિત થવા જઈ રહ્યું છે. અમે તો એક લાખની વાત કરી હતી, કદાચ બે લાખથી વધારે તો આંકડો આવી ગયો કે બે લાખ ચૌદ હજાર જેટલા મત નામો નીકળી જાય છે. તો મતદાર યાદી ચૂંટણી પંચ છે અમે એટલી જ કહેવા માગીએ છીએ કે નિષ્પક્ષીય રીતે કોઈના દબાણ હેઠળ કામ ન કરે અને લોકતંત્ર બચાવવું હશે તો સાચી મતદાર યાદી જરૂરિયાત છે. એક પણ બોગસ નામ નહીં રહેવું જોઈએ, કારણ કે આપણા બંધારણમાં અધિકાર આપેલ છે. ગમે એટલો ઉદ્યોગપતિ પૈસાદાર હોય, તવંગર હોય કે ગરીબમાં ઝૂંપડામાં રહેતો હોય, બધાને એક મતનો જ અધિકાર છે. અને આ દેશમાં લોકતંત્ર બચાવવું હશે તો એક જ જણો એક મતદાન કરે તો જ સાચી લોકશાહી ગણાશે. અત્યારે ભારતીય જનતા પાર્ટીવાળા આપણે જોઈ રહ્યા છીએ કે ચાર વાગ્યા પછીનું એના મતદાનના આંકડાની ટકાવારી ખૂબ ઊંચી જાય છે. તો અત્યાર સુધી આ બોગસ મતદારોના સહારે ક્યાંક ને ક્યાંક એ ચૂંટણીઓ જીતતા આવ્યા છે. ત્યારે અમે અત્યારે હવે જ્યારે સોળ તારીખના આપણે આગામી સોળ તારીખ છે એમાં મતદાર યાદી જ્યારે ડ્રાફ્ટ પ્રથમ ડ્રાફ્ટ જ્યારે પ્રસિદ્ધ થવાનો છે ત્યારે અમે પણ એમાં જોશું. અમારા બીએલઓ આખા કચ્છ જિલ્લામાં દરેક બૂથ ઉપર અમે નિમ્યા છે, દરેક બૂથ ઉપરની મતદાર યાદી પર અમે ચેક કરશું. અમે તો આપણે માની લો ટેકનોલોજી આવી છે કે અપલોડ પણ કરી દેવામાં આવી છે, વેબસાઇટ ઉપર, તો ત્યાંથી પણ આપણને જાણકારી મળી જશે કે કયા બૂથ ઉપર કયા મતદારો કેટલા કમી થયા, કેટલા મરણ પામ્યા છે, કેટલા અહીંયાથી શિફ્ટિંગ થયા છે. તો આ બધી યાદીઓ છે. મેં તમને પહેલાં કીધું હતું કે ઘણા ઉદ્યોગો એવા છે, ઉદ્યોગપતિઓએ પોતાના નામો આ મતદાર યાદીમાં દાખલ કરાવી દીધો. સારી વાત છે, સાચી લોકશાહી આવશે. કારણ કે આ ગ્રામ પંચાયતમાં ઘણા સરપંચો આવા ખોટા નામોના ઈશારે, કંપનીઓના ઈશારે મૂળ ગામના લોકોની ભાવનાને એક બાજુ રાખી પોતાનું મનમાન્યો સર સરપંચ બનાવતા હતા. એના ઉપર અંકુશ આવશે. જેમ એસઆઈઆરની કામગીરી કરી, એસઆઈઆરની કામગીરી સારી વાત છે, બે હજાર બેમાં પણ થઈ હતી, એના અગાઉ પણ થઈ હતી, થતી રહે. પણ આ વખતે જે ચૂંટણી પંચે નિયમો બનાવે છે એ ક્યાંક ને ક્યાંક ખોટા છે. એટલા માટે કચ્છ જિલ્લામાં આપણે બધાને ખ્યાલ છે કે બે હજાર એકમાં ભૂકંપ આવ્યો હતો અને આપણે બધા અલગ અલગ જગ્યાએ રહેવા ગયા હતા, કોઈ મૂળ જગ્યાએ હતા નહીં. તો મૂળ બે હજાર બેમાં એનું નામ ક્યાં હશે એ જ ખ્યાલ નથી પડતો. એવા પણ ઘણા લોકો અમારી પાસે રજૂઆત આવી છે. એક અમારા ભુજ તાલુકાનું એક ગામમાં છે, એમાં પચાસ ટકા ગામના નામો લોકોના નામ મળતા જ નથી. તો શું કરવાનું? તો આના માટે થઈ અને ચૂંટણી પછી સાચો મતદાર, અમારા કહેવાનો મતલબ એ છે કે ભારત દેશમાં જન્મેલો હોય, ભારતીય નાગરિકતા ધરાવતો હોય, એવો એક પણ મતદાર ખરેખર રહી જવો જોઈએ નહીં. એની કોઈ ને કોઈ વ્યવસ્થા કરી, એમની પાસે આધાર કાર્ડ છે, એમની પાસે બે ઓગણીસો પંચાણુંનું ચૂંટણી કાર્ડ છે, પછી ક્યાં વાત રહી? તો આવા લોકોનો મતદારથી વંચિત રાખી શકાય નહીં. પરંતુ હકીકત અમે જે રજૂઆતો કરી, અમે ચૂંટણી પંચને એક ફરિયાદ પણ આપેલી છે કે તમે હજી પણ જ્યાં બોગસ નામો હજી પણ માની લો ક્યાંક વિદેશમાં રહ્યા છે એના પર ફોર્મ સ્વીકારી લીધા છે, ક્યાંક તમે બીજા રાજ્યોમાં છે એના પર ફોર્મ તમે જે માણસ અહીંયા હાજર જ નથી, તો એનો મતલબ એ થયો કે ગમે એને સહી કરીને એને આપી દીધેલું છે, બીએલઓને બીએલઓને આપી દીધું છે, ફોર્મ જમા લઈ લીધું છે, પણ ખરેખર એ વ્યક્તિ અહીંયા રહેતી જ નથી અત્યારે પણ. તો આવા પર ઘણા ફોર્મ ઘણા બધા સ્વીકારી લેવામાં આવ્યા છે. એટલે અમે ચૂંટણી પંચને આ બધી શનિવારના અહીંયા કને આવેલા હતા રાજ્ય ચૂંટણી પંચના પ્રતિનિધિ, અને એમને પાસે પણ અમે રજૂઆત કરી છે કે સાહેબ, જે કચ્છ જિલ્લામાં તમે વિચાર કરો સોળ લાખમાંથી ચૌદ લાખ એ અત્યારે આવી ગયા છે, હજી એમાં ઓછું કરે થવાની શક્યતા, વધવાની શક્યતાઓ છે નહીં. હવે પહેલા તબક્કામાં જ્યારે યાદી પ્રસિદ્ધ થશે ત્યારે બધી ખ્યાલ આવશે કે આ ચૂંટણી પંચે ખરેખર કેવી કામગીરી કરી છે, શું કામગીરી કરી છે. તો ચૂંટણી પંચને અમે કહેવા માગીએ છીએ અને સરકારને પણ કહેવા માગીએ છીએ કે પારદર્શકતા રીતે સાચું નામ એક પર રહી ન જવું જોઈએ અને ખોટું નામ દાખલ થયેલું હોય તો હજી પણ દૂર કરવામાં આવે. અને અમે આ આ જે રજૂઆતો ડ્રાફ્ટ પછી જ્યાં જરૂર પડશે ત્યાં ચૂંટણી પંચ પાસે અમે કરવાના છીએ. બાકી હકીકતમાં આપણે જોઈ રહ્યા છીએ કે આપણા છ છ વિધાનસભામાં સૌથી વધારે ગાંધીધામ વિસ્તારમાં, જે અમે અગાઉ પણ કીધેલું હતું કે ગાંધીધામ વિસ્તારમાં પરપ્રાંતીય લોકો બહુ છે, એટલે ત્યાં ખોટું મતદાનની ખૂબ શક્યતાઓ અને બોગસ મતદારોની ત્યાં એટલા બધા કમી થયા છે. આવું જ પછી અંજાર હોય, માંડવી હોય, આ ત્રણ વિધાનસભાઓમાં વધારે છે. તો આવા જે નામો છે, ડબલિયા નામો છે, એ ડબલિયા નામો હજી પણ સરકારે કાં તો એની કેવાયસી કરે અથવા તો એવી કોઈ વ્યવસ્થા કરે કે બે નામ હોય તો એને ચૂંટણી કાર્ડ ઉપરથી ખ્યાલ પડી જાય. તો આવા ખોટા નામો છે હજી પણ ચૂંટણી પંચે પારદર્શિકતા લાવી અને એ માટે કામ કરવું જોઈએ. બીજી વાત કે જ્યારે મતદાન થતું હોય ત્યારે ખરેખર હવે સમય આવી ગયો છે દરેક બૂથ ઉપર સીસીટીવી કેમેરા લાગવા જોઈએ દરેક બૂથ ઉપર, અને જે ખોટું કર્યું હોય એના ઉપર ફરિયાદ થવી જોઈએ અને જામીન પણ નહીં મળવા જોઈએ. એવી વ્યવસ્થા જો સરકાર કરશે તો જ આ ખોટું મતદાન, બોગસ મતદાન થતું અટકશે. બાકી તો એમ કહી દે તમારો એજન્ટ હતા ને અત્યારે એજન્ટ બધાને થોડો ઓળખતો હોય, તો તમે સીસીટીવી કેમેરા લઈ આવો ને તો પ્રૂફ થશે કે ખરેખર આ માણસે બે વાર કર્યું કે ત્રણ વખત મતદાન કર્યું. તો દરેક મતદાન બૂથ ઉપર પણ સીસીટીવી કેમેરા લાગશે તો જ આ સાચું લોકતંત્ર ભારતમાં ટકી રહેશે. ડૉક્ટર બાબા સાહેબ બાબા સાહેબ આંબેડકરે જે આપણને બંધારણ આપીને ગયા છે એમાં સ્પષ્ટ વાત છે કે દરેકને એકમતનો અધિકાર છે. મતદાર થકી લોકોની સરકાર બનવી જોઈએ, નહીં કે ઉદ્યોગપતિઓની સરકાર બનવી જોઈએ. તો અમે કહેવા માગીએ છીએ કે લોકોની સરકાર બનાવીએ છીએ તો સાચું મતદાન થશે, તો જ લોકોનું મતદાન સરકાર બનશે.
હવે વીકે પરિણામમાં બદલાવ આવશે, બે લાખ ઘટી જશે પછી?
નહીં ને સો ટકા ને આ બધું તમે જોઈ રહ્યા છો કે આટલી બધી બોગસ મતદારને આધારે જ્યારે જીતાતી હોય ભાજપ અત્યાર સુધી આ બોગસ મતદારનો આશરો લઈને જ જીત્યું છે. એના ઉપર પરિણામ ઉપર પરિણામ પરિણામ પ્રભાવિત થતા જ હોય, ખોટું મતદાન થાય ત્યાં પરિણામ પ્રભાવિત થતું હોય ને અમારી પણ એવી સતત એના માટેની આગળની કામગીરી રહેશે કે ખોટું મતદાન ન થાય.
એટલે હવે પરિણામમાં બદલાવ આવે? ઓકે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણહ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.